હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર ઇંગ્લિશ માટે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન તમારી દ્વિતીય એક્ઝામ માટે. આપણે ઇંગ્લિશના બે પેપર આપ્યા છે, એક બે હજાર ત્રેવીસનું છે અને એક બે હજાર બાવીસનું છે. બે બે હજાર બાવીસનું છે તે આજે આપણે જોવાના છીએ. બે હજાર ત્રેવીસનું ઓલરેડી ચેનલ ઉપર પડ્યું છે. જો ન જોયું હોય તો બંને પેપર જોઈ લો અને એની સાથે તમારે કરી દેવાના છે આઈએમપી પ્રશ્નો તૈયાર. આઈએમપી પ્રશ્નોનો પણ વિડીયો ચેનલ ઉપર છે. જો આ ત્રણ વસ્તુઓ તમે સારી રીતે તૈયાર કરી દીધી તો તમે સૌથી વધુ માર્ક્સ લાવી શકો છો, કારણ કે ઇંગ્લિશમાં પેપર પ્રેક્ટિસ વડે જ વધુ માર્ક્સ લાવી શકાય. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દો, કારણ કે તમે તમારા પેપર ત્યાં મૂકશો તો એના સોલ્યુશન તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો જોઈ લઈએ ઝડપથી. સેક્શન એ, પહેલું તો true false. Nana was sleeping in Nani's dhoti, તો ટ્રુ આવશે. Helen Keller gave the gave the speech at Carnegie Hall, તો ટ્રુ આવશે. Print out should not be taken from the printer only when it is absolutely inevitable, તો આમાં પણ ટ્રુ આવશે. Headache gives the sufferer a touch of importance, તો એ પણ ટ્રુ આવશે. એની નીચે તમે જોઈ શકો છો આર્ટિફિશિયલ, આર્ટિફિશિયલ એટલે અનનેચરલ, એ આર્ડ્યુઅસ એટલે ડિફિકલ્ટ અને સ્ટોની એટલે રોકી. પછી આવે છે function. Mehul is the is the cleverest boy, તો કમ્પેરિંગ કર્યું છે અહીંયા, તો ખબર જ છે, showing comparison. You should work hard for board exam. You should work hard advice આપી છે, તો ગિવિંગ એડવાઇસ આવશે. We must follow COVID nineteen guideline given by the government, તો we must follow, તો એક્સપ્રેસિંગ કમ્પલસરી એટલે કે જરૂરિયાત દર્શાવે છે, કમ્પલસરી કહે છે કે ફોલો જ કરવાના છે. પછી છે What shall we do this weekend? Making supposition, તો એમાં એ આવશે. Why don't we go on picnic? They have lost everything in this flood, તો કોન્ટ્રાસ્ટ દર્શાવવાનું છે. However, they have not lost their courage. પછી આપેલું છે Will you come with me to the market? તો અલ્ટરનેટિવ હોય, I will either take a rest or watch T V. Where did you go yesterday? Showing past action. I went to my uncle's house yesterday. એની નીચે પછી પ્રશ્નો બનાવવાના છે, અંડરલાઇન વર્ડ ઉપર છે, તમે જોઈ શકો છો. Walt was a complex man, તો what kind of man was Walt? Love is freeware. What is love? પછી આપેલું છે My class teacher visited my house last Sunday, તો when did my class teacher visited my house? His intonation was nasal. How was his intonation? પછી આવે છે વિભાગ બી. What will they the system do? The system will overwrite any computing file and begin patching any faulty programming. What should we deleted? We should delete self critic dot exe. Find out the opposite word of full from the extract, તો ફૂલનો આવશે કમ્પ્લીટલી, ફૂલ તો કમ્પ્લીટલી. પછી આપેલું છે What happens when emotion take over? તો અહીંયાથી લઈ, when emotion have taken you over, it become nearly impossible to think clearly. What does screen exercise show? The screen exercise અહીંયાથી લઈ અને છેક અહીંયા સુધી. Emotion help us to make wise decision. True or false? તો આ ફોલ્સ છે. અનવાઇઝ ડિસિઝન લેવામાં મદદ કરે છે, ના કે વાઇઝ ડિસિઝન. તો ઓકે, જો અહીંયા વાઇઝ જે લખેલું છે એની નીચે, અહીંયા જે વાઇઝ છે એની નીચે એની આગળ યુ એન પછી વાઇઝ લખેલું હોય ને તો વાક્ય સાચું થઈ જશે, યાદ રાખજો. એકલું વાઇઝ હોય તો ખોટું, અનવાઇઝ હોય તો સાચું.
Where do we find red ants? તો Europe. What do the ant red ants do when they want slaves? તો they એબ્યુઝથી શરૂ કરી છે એક અહીંયા એગ સુધી. એની નીચે છે, Who knock knock on the door? A gentleman. From where did the gentleman come? તો I come from Mo and Maggie's, your son's employer. પછી આપેલું છે, For what headache is essential? તો અહીંયાથી શરૂ કરી છેક ઓર્ડર સુધી લખી દેવાનું છે. Who persuade her good on the plough of splitting head? તો the mother in law. એટલો જ આવશે. પછી આપેલું છે શોર્ટ નોટ વોલ્ટ ફર્ગોનેટમેન્ટ, તો આઈએમપી આપેલું છે. શોર્ટ નોટનું સોલ્યુશન આપેલું છે, જોઈ લેજો. કાર્બન ફૂટપ્રિન્ટ એ પણ જોઈ લેજો. એની નીચે તમે જોઈ શકો છો, અહીંયા ફકરો આપેલો છે, એના તમારે જવાબ આમાંથી શોધીને લખવાના રહેશે. એની નીચે સેક્શન સી આપેલો છે, એના પણ પ્રશ્નો તમે જોઈ શકો છો, ટીક કરેલા છે. આપણે જલ્દીથી વિભાગ ડી જોઈ લઈએ. આમાં તમામ પ્રશ્નો છે એ ટીક કરેલા છે, અંડરલાઇન કરેલા છે, તમે જોઈ શકો છો. એના પછી એક સમરી છે, ફરી પાછો એક ફકરો આવે છે, એના પ્રશ્નો છે. પછી એક સ્ટાન્જા આવે છે, Where does the love light glow? તો on eternal snow. Who according the poet the Himalayas queen? તો કાંચનજંગા આવશે. Write one pair of remaining word. તો આમાંથી રિમેનિંગ વર્ડ કાઢવાનું છે, વ્હાઇટ અને લાઇટ, ગ્લો અને સ્લો. ઓકે, પછી તમે જોઈ શકો છો પાછો બીજો એક સ્ટાન્જા છે. એની નીચે હવે આવે છે સેક્શન ડી, જે છે ગ્રામરનો. પહેલું છે ઓલ અરાઉન્ડ you could, કેનનું food કર્યું છે અહીંયા, કુડ સી there are, આરનું થઈ જશે were. There were flowers and flowers, green meadows and white clouds create, ક્રિએટની જગ્યાએ પાછળ ફક્ત D, created, created a panoramic view. એની નીચે પછી આવે છે An accident was seen, an accident was seen by Rucha on S G Road. પછી આવે છે The bus carrying school children was driven very fast by the driver. The ambulance was called by her for help quickly. એની નીચે ઇનડાયરેક્ટ ડાયરેક્ટ સ્પીચ આવે છે. એની નીચે પછી જોઈ શકો છો પાછા ફંક્શન આવે છે. I don't like fast food, I ખાલી જગ્યા, પછી અલ્ટરનેટિવ ચોઇસ, તો would rather take a desi meal. Okay, choice ફક્ત અલ્ટરનેટિવ ચોઇસ નહીં, ફક્ત ચોઇસ તમારે દર્શાવવાની છે. પેપરની કેટલીક મિસ્ટેક થયેલી છે. એક્સપ્રેસિંગ ચોઇસ આવશે, એટલે કે વુડ રેધરથી તમારે બનશે. ખાલી જગ્યા he missed the train, expressing contrast, તો though he run fast. The clerk behaves, making supposition, as if he were a manager. When uh, Mantra was in school, showing past habit, so he used to play cricket every Saturday. M S Dhoni is showing comparing one of the most successful captains. એની નીચે તમે જોઈ શકો છો The train was coming from Mumbai. Okay, આનું એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે. તો પહેલું તો અહીંયાથી શરૂઆત થશે. The ticket checker inform us that, પછી ધેટ આવશે, that the train was coming from Mumbai.
and going to Delhi was running late. તો એ રીતે લખવાનું છે. ઉપર લખેલું છે કે કયું વાક્ય કયા નંબરે આવશે. એની નીચે પછી તમારે ઓપ્શનમાંથી જવાબો શોધીને લખવાના છે. Kind Midas was very rich, પહેલામાં રીચ આવશે. He had a a vast army too. He lived in an impressive places. He had daughter who was very beautiful. એની પછી સેક્શન ઈ આવશે, જે એક ટેબલ આપેલો છે તમારે ડાયાગ્રામ, એના ઉપરથી એંસી શબ્દોમાં ફકરો બનાવવાનો છે. એની નીચે પછી આવે છે એક નિબંધ, My grandparents, global warming and my ambition in life. એની નીચે પછી તમે જોઈ શકો છો ઇમ્પોર્ટન્સ ઓફ યોગા ઉપર તમારે સ્પીચ આપવાની છે, ઇમ્પોર્ટન્સ ઓફ યોગા ઉપર. પછી આવે છે એક તમારે આવે છે રિપોર્ટ, જો સ્પીચ ન લખવો હોય તો રિપોર્ટ. એની નીચે પછી આવે છે ઈમેલ લખવાનો છે અને ઈમેલ ન લખવો હોય તો એની અથવામાં તમે લખી શકો છો, અહીંયા તમે જોઈ શકો છો રિપોર્ટ તમારે લખવાનો છે. ઓકે, તો એ રીતે તમે જોઈ શકો છો અહીં પૂછાય છે તમારે. આઈએમપી તમામ આપણી ચેનલ ઉપર તમને મળી જશે, તો એકવાર જરૂર જરૂરથી જોઈ લેજો. મિત્રો, આની સિવાય જો તમે ઇંગ્લિશનું પહેલું પેપર ન જોયું તો એકવાર જરૂરથી જોઈ લેજો, કારણ કે બંને પેપર તમે તૈયારી કરશો તો તમે સારા એવા માર્ક્સ લાવી શકશો. તમારી ગ્રામરની પણ પ્રેક્ટિસ આમાં થઈ જશે. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરવા ન ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.